Thank you Mona aunty, તમારું એટલું બ્યુટીફુલ ઘર છે, અમને રહેવા આપ્યું થોડા કલાક માટે, અમને સાચવ્યા અને અમે જઈએ છીએ અને thank you so much. અમે
Thank you, aunty, you are very kind. Thank you so much.
અમે પાક્કું નેક્સ્ટ ટાઈમ જરૂર આવશું અને તમે પણ આવો મુંબઈ જલ્દી જલ્દી. Thank you.
Thank you.
તો ગાઈસ, તમે આગળના વિડીયોમાં જોયું ને તમે કે એમબી પોક્સી નામની એક ચેનલ છે યુટ્યુબમાં, તો મેં એની લિંક એમાં મૂકેલી છે. તો મિત્રો, તમે એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આર્ટિસ્ટ વિશેની છે અને એ ચેનલમાં બહુ જાણવાનું છે બધું કેમિકલનું ને આર્ટિસ્ટ છે, એમાંથી પેઇન્ટિંગ આખા બને છે. તો પ્લીઝ તમે લોકો એને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ આપો છે એમ એ ચેનલમાં એ સપોર્ટ કરજો. અને એ ક્રિષ્નાની ચેનલ છે અને તમે વિડીયોમાં જોયું, ક્રિષ્ના મારા ઘરે એમનો ઉતારો હતો, એ લોકો મેરેજમાં આવ્યા હતા, તો એને મારી સાથે બહુ લગાવ ગાઈસ થઈ ગયો. તો પ્લીઝ મિત્રો, તમે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો, અને ચેનલની અવશ્ય મુલાકાત લે. તો આપણે એવું ગાઈસ વિચારતા હોય કે આમ સિટીના માણસો હોય એમાં કાંઈ એટલી બધી રિસ્પેક્ટ ન હોય. ખરેખર ગામડાના માણસો કરતાં સિટીમાંના માણસોમાં બહુ જ બધી રિસ્પેક્ટ હોય છે. એ લોકો મારા ઘરે આવ્યા તો ખાલી 2થી 3 કલાક માટે જ આવ્યા હતા, છતાં એણે મને મારા ઘરે એ લોકો આવ્યા અને એણે વિડીયો ક્લિપ ઉતારી અને પછી મને ત્યાં લગ્નમાં એણે મને સરપ્રાઈઝ આપી કે તમારા માટે એક સરપ્રાઈઝ ગિફ્ટ છે. મેં કીધું, મારા માટે સરપ્રાઈઝ શું છે? તો એ કે અમે તમારા માટે એક વિડીયો ક્લિપ ઉતારી છે એ કે, તો હું તમને એ આપી દઉં છું. તો એમને એમ કેટલું એમને એમ લાગ્યું કે અમને આ લોકોએ બહુ સાચવા. ખરેખર ગાઈઝ, મેં એને એટલા બધા સાચવા પણ નથી. એ લોકો આવ્યા ત્યારે ઓલરેડી મેરેજમાં જવા હું પણ તૈયાર થતી હતી, એ લોકો પણ તૈયાર થતા હતા. તો એણે નથી અમારા ઘરે ચા પીધી કે નથી નાસ્તો કર્યો, પણ છતાં એણે મારું બહુ ઇજ્જત કરી અને મને એટલું બધું માન આપ્યું કે પ્રાઉડ ઓફ you Krishna. તું આ વ્લોગ જોતી હોય તો કૃષ્ણા, મને બહુ ગર્વ થયો બેટા કે તે મારા માટે તું એટલું સારું બોલી છો. અને શ્યોર તારી ચેનલને મેં પણ સબસ્ક્રાઈબ કરી છે અને મારા યુટ્યુબ ફેમિલીને પણ હું કહું છું કે પ્લીઝ મિત્રો, તમે કૃષ્ણાની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને બહુ જ એ આર્ટિસ્ટનું બધું કેમિકલને એ બધું બનાવે છે, એમબી પોક્સી નામની ચેનલ છે. તો ખરેખર આંખની ક્યારેક આંખની ઓળખાણ ન હોય પણ પલભરમાં જે આપણો સંબંધ એકદમ બંધાઈ જતો હોય ને લાગણીનો, તો એ વાત જ કંઈક અલગ છે ગાઈસ. તો ખરેખર મને બહુ ફીલ થયું એના માટેનું કે ના, કૃષ્ણાએ તો મારા માટે બહુ બધું કર્યું છે. તો આગળના વિડીયોમાં તો એ બધી ક્લિપ ઉતારી ન શકી, તો આજે એના માટે જ મેં આ વ્લોગનું કર્યું છે. તો શરૂઆતમાં જ આપણે એની એન્ટ્રી આપી દઈએ છીએ વ્લોગમાં. તો પ્લીઝ તમને પાછું બીજી વાર કહું છું કે તમે નવા હોય તો એની ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો જો હવે બધા અહીંયા દોસ્તારું દોસ્તારુની મીટિંગ જામી ગઈ છે.
લે ભાઈ હવે.
વિશાલ મળી ગયો છે એટલે જો હવે.
સંપલ પહેરીને અમે તમને બાપા.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ જમવા અને આવું સરસ કંઈક ડેકોરેશન કર્યું છે.
સારું બરોબર તમે
જો આ છે ગણપતિ બાપા.
તમા માસે બોલતો.
અને જો આપણે જમવા આવી ગયા છે અને શું એમ આપણે ઉતારવાનું. તો જો આવું કંઈક ડેકોરેશન કર્યું છે. તો જો ગાઈસ, આપણે એ તો ચાલો ગાઈસ, જમવા માટે આપણે જો જમવાની તૈયારી કરીએ છીએ. બહુ મોડું થઈ ગયું છે અને સ્ટીમ ઢોકળા છે, થોડા કાપી દે ને આવું.
તો હમણાં ગાઈસ લગ્નનું જ જમવાનું છે અઠવાડિયા સુધી, રોજ નવું નવું. થોડાક દે ચણા, એક જ રોટલી લીધી. દાળ અને જો ગરમ ગરમ ભજીયા બને છે. આમાં બે નાખી દેતા. આ ચોરી એમાં નું આટલો બધો વજન થાય. હાલો ગાઈસ, બહુ વજન થઈ ગયો છે અને હજી સલાડ તો બાકી રહી ગયો છે. તો બધા જમવા અહીંયા જ તો ગાઈઝ આવી જાવ જમવા માટે. જો સરસ મજાની થાળી છે ને વાગી ગયા છે 8 જ, કારણ કે આજે બહુ મોડું થઈ ગયું. હે તો હાલો ગાઈસ, જો વાગી ગયા છે 5 અને 5 વાગ્યા અને હવે નવરી થઈ છું, બેસી ગઈ છું, કારણ કે વિડીયોમાં આગળ જોયું તમે એક જગ્યાએ પેલું ધર્મરાજાનું ઉજવણું હતું, ત્યાં હાજરી આપવા ગયા હતા. પછી પીપળવા જમવા માટે ગયા હતા, જમીને આવીને બધું કામ કર્યું. વાગી ગયા છે 5. તો હમણાં તો બહુ લગ્ન કરી કરીને આમ થાકી ગયા છીએ, કારણ કે બસ હવે આ લાસ્ટ જ છે, હવે પછી લગભગ લગ્ન નહીં હોય, એટલે હવે તો પછી ખબર નહીં, હવે કંકોત્રી પડી હોય. તો ગાઈઝ આપણે જો ભાખરીનો લોટ બાંધી દીધો છે, કારણ કે ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. અને અહીંયા જો શાક મૂકી દીધું છે દૂધીનું. તો હવે ફટાફટ ભાત ને ભાખરી ખાઈ લઈ, કારણ કે હમણાં લગ્નનું ખાઈ ખાઈને સાવ ધરાઈ ગયા છે. તો એટલો બધો રસોઈ બનાવવાનો કંટાળો આવે. હવે થોડુંક થોડુંક કટક બટક કરી લઈએ. અને કાલે તો શિવરાત્રી છે, કાલે જ છે ને. તો જો અત્યારે તો જુનાગઢમાં બધા જલસા કરતા હશે, જે લોકો જુનાગઢ ગયા હશે એને તો 2-3 દિવસમાં આમ નીકળવાનો મજા આવે. અત્યારે નહીં સાંભળવા દે. તો જુનાગઢમાં તો આજે બહુ મજા આવે એવું હશે બધું. શિવરાત્રીનો મેળો છે તો કાલે શિવરાત્રી છે, તો હવે કંઈક સકરિયા બકરિયાને ખાશું ને બાફશું ને શીરા બીરા હલાવીને. તો જો અમારે ક્રિશ પણ આવી ગયો છે, પાછો બહાર ગયો લાગે છે. એવું છે બધું કામ. જો આજે કેટલા ઓછાડે નથી પથરાણું, જો આ અધૂરું, કારણ કે કામ જ આજ આખો દિવસ બહુ કામ રહ્યું, બહુ કામ રહ્યું, મગજનો દુખાવો થઈ ગયો. કામ કરી કરી. જય જય રામ, શ્રી રામ જય રામ. અહીંયા અમારું હોસ્પિટલ છે ને ત્યાં ગાઈઝ રોજ હનુમાન ચાલીસા આવે અને હનુમાન ચાલીસા પછી રામધૂન વાગે છે, એટલે રોજ માઇક મૂકી દીધું, જો તમે સાંભળી શકતા હશો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શું સાંભળતો માયા ભાઈ? ક્રિકેટ રમ્યો તો આજ?